જૂનાગઢમાં બોગસ સોલવન્સી પ્રમાણપત્રનું કૌભાંડ સામે આવ્યું છે અને આપના લીગલ જોઈન્ટ સેક્રેટરી સહિત બેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે કોણ છે આ વ્યક્તિ, શું છે સમગ્ર બનાવ, બધી જ વિગતો મેળવીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Visavadarના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ભાજપ પર કૌભાંડોના આક્ષેપો કરવામાં વ્યસ્ત છે, ત્યાં તેમની જ પાર્ટીના તેમના જ વિસ્તારમાં અને થઈ રહેલી ચર્ચાઓ મુજબ તેમના જ અંગત વ્યક્તિએ હવે કૌભાંડ આચર્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. જુનાગઢ એસઓજીએ વિસાવદરમાંથી આમ આદમી પાર્ટીના લીગલ જોઈન્ટ સેક્રેટરી ધર્મેશ કાનાણી સહિત અન્ય એક વ્યક્તિ મનસુખ પાટરિયાને બોગસ સોલવન્સી પ્રમાણપત્ર બનાવવાના આરોપમાં ધરપકડ કરી છે. હાલ જે માહિતી મળી રહી છે એ મુજબ એસઓજીએ વિસાવદરની એક ખાનગી ઓફિસમાં તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે બંને આરોપીઓની અટકાયત કરીને ધોરણસરની કાર્યવાહી શરૂ કરી છે. આ અંગે મળતી માહિતી અનુસાર વિસાવદર મામલતદારે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેને આધારે એસઓજીએ તપાસ શરૂ કરીને તપાસમાં એવું જાણવા મળ્યું કે મુખ્ય આરોપી મનસુખ પાટરિયાએ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની visavadar શાખાના ખાતામાંથી બનાવટી સોલવન્સી પ્રમાણપત્ર અને એફિડેવિટ તૈયાર કરીને મામલતદાર કચેરીમાં રજૂ કર્યા. મામલતદારે જ્યારે પ્રમાણપત્રની ખરાઈ કરી ત્યારે એ પ્રમાણપત્ર બનાવટી હોવાનું સામે આવ્યું અને આ ઘટનાના પગલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ અંગે પોલીસે જે વિગતો આપી છે એ પણ સાંભળીએ.
જુનાગઢ જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશનમાં આજરોજ Visavadarના મામલતદાર તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબનાઓ દ્વારા એક લેખિતમાં કમ્પ્લેન કરવામાં આવેલી હતી, જેમાં બે આરોપી મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા અને ધર્મેશભાઈ હરિભાઈ કાનાની વિરુદ્ધમાં ફરિયાદ હતી. જે ફરિયાદ દાખલ થયા બાદ આગળની તપાસ અમને સોંપવામાં આવેલી હતી. જે ફરિયાદની હકીકત જોઈએ તો આરોપી મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા નાઓને કોર્ટમાં જામીન ખત ભરવા માટે સોલ્વન્સીની જરૂરિયાત હોય તો તેઓએ સોલ્વન્સી બનાવવા માટે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણીનો સંપર્ક કરેલો અને બંને ભેગા થઈને ધર્મેશભાઈએ તેઓના મનસુખભાઈના જે બેંકના ડોક્યુમેન્ટ હતા, જે બોજાના સર્ટિફિકેટ હતા, તેમાં 3,36,000નો બોજો બતાવેલો હતો. તેમ છતાં 3 લાખનો આંકડો, 3 આંકડો ભૂસી નાખીને 36,000નો બોજો બતાવીને ખોટું સર્ટિફિકેટ ઊભું કરેલું. જે આધારે તેઓએ એફિડેવિટ કરીને મામલતદારશ્રીને સોલ્વન્સી માટે એપ્લિકેશન કરેલી. મામલતદાર ઓફિસમાં શંકા જતાં તેઓએ તાત્કાલિક આ બાબતે ઇન્ક્વાયરી સોંપેલી, જે પરચુરણ અરજી 1/2021થી તેઓએ ઇન્ક્વાયરી કરીને તે સંપૂર્ણ તપાસ દરમિયાન તેઓને તપાસમાં જણાઈ આવેલ કે બંને આરોપીઓ દ્વારા એક ખોટું બેંકનું સર્ટિફિકેટ દર્શાવીને ખોટું એફિડેવિટ કરીને સોલ્વન્સી માટે એપ્લિકેશન કરેલી છે. જેથી આજરોજ તેઓએ અરજી આપીને ગુનો દાખલ કરાવેલો છે અને તેમના વિરુદ્ધમાં આઈપીસી કલમ 465, 467, 471 અને 193, 196 અને 511 મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જે આધારે આજરોજ અમે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી નાઓને visavadar ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા હતા. તેઓને ઝડપી પાડ્યા બાદ તેઓની ઓફિસે સર્ચ ઓપરેશન હાથ ધરીને તેમના ઓફિસમાંથી જે તે સમયે જે સ્ટેમ્પ ખરીદવા માટેના રજિસ્ટર હતા 2021ના, તે અમે ગુનાના કામે કબજે કરેલા છે. તેમજ સ્ટેમ્પ માટેની જે એપ્લિકેશન હોય તે ઓરિજિનલ એપ્લિકેશન 2021ની કબજે કરવામાં આવેલી છે. પૂછપરછ દરમિયાન ધર્મેશભાઈ હરિભાઈ કાનાણીએ જણાવેલ છે કે તેઓ આમ આદમી પાર્ટીમાંથી લીગલ ડિસ્ટ્રિક્ટ જોઈન્ટ સેક્રેટરી તરીકે તેમની નિમણૂક કરવામાં આવેલી હતી અને છેલ્લા ઘણા સમયથી ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા નાઓના પર્સનલ સેક્રેટરી તરીકે ફરજ બજાવે છે અને તેમના તમામ ડોક્યુમેન્ટની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવતી હોય છે. આ કામે હવે વધુ કોઈ આરોપી સંડોવાયેલા છે કેમ તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આની પહેલા કોઈ ગુના દાખલ?
ધર્મેશભાઈ હરિ આ ફરિયાદમાં જે આરોપી છે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી, તેઓના વિરુદ્ધમાં અગાઉ 2013માં એક ઝેરોક્સ ચોરી બાબતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો અને 2024માં એક ખોટા પોસ્ટર બનાવવા બાબતેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બંનેમાં તેઓની ધરપકડ થયેલી હતી. આમ તેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
ધર્મેશ કાનાણી, જે જુનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના લીગલ જોઈન્ટ સેક્રેટરી તરીકે પણ કાર્યરત છે, તેણે મનસુખ પાટરિયા પાસેથી માત્ર 7,000 રૂપિયા લઈને આ કૌભાંડ આચર્યું હોવાનું પોલીસ કહી રહી છે. આ ધર્મેશે સ્ટેમ્પ પેપર ખરીદ્યું, બનાવટી એફિડેવિટ તૈયાર કર્યું અને તેને visavadar મામલતદાર કચેરીમાં રજૂ કરીને તાલુકા મેજિસ્ટ્રેટ અને મામલતદારને ગેરમાર્ગે દોર્યા. આમ આદમી પાર્ટી અવારનવાર એવું કહેતી હોય છે કે ભાજપ વાળા આમ કરે છે, તેમ કરે છે, ભાજપમાં દીવાતળે અંધારું છે, નીચલા લેવલે આવા બધા કૌભાંડો ચાલે છે. તો હવે અહીંયા પ્રશ્ન એ ઉઠે છે કે હજુ આમ આદમી પાર્ટીના માત્ર 4 ધારાસભ્યો છે, ત્યાં નીચલા લેવલે આ બધું થવા લાગ્યું છે, તો આગળ શું નહીં થાય? કૌભાંડો અને કૌભાંડીઓ અંગે સતત અવાજ ઉઠાવતા અને તેમના રાજીનામા માંગતા આપના આગેવાનો અને ખાસ આ ઘટના જે વિસ્તારમાં બની છે ત્યાંના બહુ ચર્ચિત ધારાસભ્ય gopal italia હવે પોતાના જ પક્ષના ઇલીગલ કામ કરતા આ લીગલ જોઈન્ટ સેક્રેટરી સામે શું પગલાં લે છે એ જોવું રહ્યું. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.